Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું નાના મોટા સૌના ફેવરેટ એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ વ્હાઇટ સોસ પાસ્તાની રેસીપી તમારી સાથે શેર કરીશ. વ્હાઇટ સોસ પાસ્તા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં વજનમાં બસો ગ્રામ પાસ્તા લીધા છે. ત્યારબાદ એક મોટા બાઉલમાં પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન તેલ એડ કરશું. ત્યારબાદ તેમાં પાસ્તા એડ કરી દઈશું. પાસ્તાને આપણે સિત્તેરથી એંસી ટકા જેટલા જ બોઇલ થવા દઈશું. તો લગભગ આઠથી દસ મિનિટમાં પાસ્તા બોઇલ થઈ જશે. તો પાસ્તા બોઇલ થઈ જાય ત્યાં સુધી આપણે વેજીટેબલ કટ કરી લઈશું. આમ તો બાળકો વેજીટેબલ ના ખાવા માટે ખૂબ જ નાટક કરતા હોય છે, પરંતુ જો તેમની કોઈ ફેવરિટ ખાવાની વસ્તુમાં વેજીટેબલ એડ કરી દઈએ તો એ આરામથી ખાઈ લે છે. તો મેં અહીં વેજીટેબલમાં એક એક કપના માપથી ડુંગળી, baby corn, sweet corn, broccoli, green, red અને યલો કેપ્સિકમ લીધા છે, જેમને મેં નાના નાના ટુકડામાં ડિવાઈડ કરી દીધા છે. દસ મિનિટ જેવું થઈ ગયું છે. પાસ્તા પણ એંસી ટકા બોઇલ થઈ ગયા છે. હવે પાસ્તાને કાણાવાળી જારીમાં કાઢી લઈશું. ત્યારબાદ તેની કુકિંગ પ્રોસેસ અટકાવવા માટે પાસ્તા ઉપર ઠંડુ પાણી રેડી દઈશું. તમે જોઈ શકો છો, પાસ્તા સરસ છૂટા છૂટા જ રહ્યા છે. હવે આપણે એક પેનમાં બે table spoon olive oil add કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એકદમ ઝીણું કટ કરેલું લસણ સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ડુંગળી, યલો, રેડ અને green capsicum, baby corn, sweet corn તેમજ બ્રોકલી એડ કરી હાઈ ફ્લેમ પર જ બધા વેજીટેબલ્સને સાતળી લઈશું. આપણે વેજીટેબલ્સને વધારે નહીં સાતળવાના. વેજીટેબલ્સમાં ક્રંચનેસ રહે એવી જ રીતે હાઈ ફ્લેમ ઉપર પાંચ મિનિટ જેટલું જ સાતળીશું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં pizza seasoning, chilli flakes, oregano તેમજ મરી પાવડર એડ કરી બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી મસાલાનો સ્વાદ વેજીસમાં આવી જાય. ત્યારબાદ વેજીસને એક બાઉલમાં અલગ કાઢી લઈશું. ત્યારબાદ એક પેનમાં બટર મેલ્ટ કરી લઈશું. બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં બે ટેબલ સ્પૂન મેંદો એડ કરી ગેસની ફ્લેમ લો કરી લઈશું અને લો ફ્લેમ પર જ મેંદાને કન્ટિન્યુ ચલાવતા જઈશું જ્યાં સુધી લોટ શેકાઈ ન જાય. લોટ શેકાઈ જાય એટલે તેમાં ધીમે ધીમે દૂધ એડ કરી ફરી કન્ટિન્યુ ચલાવતા જઈશું, જેથી લમ્સ ના રહી જાય. અહીં મેં બે કપ દૂધ લીધું છે. દૂધ ગરમ થઈ જાય એટલે તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ એડ કરી મિશ્રણને ચલાવતા જ રહીશું. મિશ્રણ થોડું ઘટ થઈ જાય એટલે તેમાં સો ગ્રામ જેટલું પ્રોસેસ્ડ ચીઝ એડ કરી ફરી મિશ્રણને ચલાવતા રહીશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, pizza seasoning, red chilli flakes, oregano અને મરી પાવડર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું.
ત્યારબાદ તેમાં કૂક કરેલા વેજીટેબલ, બ્લેક ઓલિવ્સ તેમજ પાસ્તા એડ કરી વ્હાઇટ સોસ સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, પાસ્તા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્રીમી બનીને તૈયાર છે. હવે આપણે પાસ્તાને સર્વિંગ બાઉલમાં ગાર્લિક બ્રેડ સાથે સર્વ કરી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ઘરે એકવાર ટ્રાય જરૂરથી કરજો અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.